ઠંડી બહુ પડે ટીનાજી.
વાત સાચી છે હો.
આ ફેર તો વરસાદે બહુ થયો છે ને ઠંડી વધારે જ પડશે, એટલે બળતણ બળતણ લાભ જ પડશે.
કપા વાયો નહીં?
કપા નહીં, અમે તો એંડા વાયા, રાયડું વાયું.
એવું એમ? તો આપણે કપા વાયેલા હે તો એની વાટીઓ કઈ લાવીએ અને તો આપણે રોજ કરીએ.
એ કપા તમારો ચાણ હુકાય, ચાણ હોઠિયું બને તો વધી યાર ઠંડી જતી રહે.
તો બખડા ના લાવીએ.
કશું વાંધો નહીં, લાભો તો પડશે કે. આ તો હજી તો પણ 4 મહિના કાઢવાના છે.
એ સાચું.
કશું વાંધો નહીં, હેડો. કાલ બાલ તમે ગમે ચોક વેત કરજો પાછા.
હા હા, કશો વાંધો નહીં.
નકર આજ તો અમે લાયા આવીએ, પછી દર ફેર રોજ અમે નહીં લાવીએ.
હા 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 હા, ઠંડી બહુ પડે એટલે તાપ કર્યો છે કુ.
ના ના ભાઈ, નહીએ છીએ.
હા, આ તો દોઢે જ પાર નહીં આવો હોય એનો તો.
ભાઈ સોના મોના ઊભા તો જો લાકડા લઈ આવો હો.
જો કે આવીને બેસી જાય,
એટલે તાપવા દો કઈ.
ના જો કે આવીને બેસી જાય, જો કે અમે વચ્ચે લાકડા ભે ના તમે લઈ આવો થોડો.
અલ્યા કાલ લેતા આવશું અમે.
જો ગોયાન તો તમારે આમંત્રણ આલ્યું, આવી ગયા તાપવા.
તાણ આપણે લાકડા વેણી વેણી ભેગા કર્યા હોય.
એ ખેર લા
હા લાય લે લ્યો.
હા જો કે આડિયન માળા જેવું લઈને આયા હે.
અલ્યા પણ આટલો બધો તાપ ઉપર જાય છે, કોઈ તમે બે થોડી લઈ લ્યા હતા. અમે બે જણા એટલું જ તાપવું છે કે.
તો તાપણી હારી થયો.
ના જબરથી
એટલે આ બધું મારા ઉપર આવે છે ઉડી ઉડીને.
ભાઈ આપણે લાકડા તો આપણે આપણા ઉપર જ આવે કે.
એ સાચી વાત. હારું, પેલા જો કઈ આયા છે એ વળી આપણા લાકડા લઈ લઈને આવે છે.
એ ભાઈ અમારા ને અમારા લાકડા તું ચો મેલો હોય? ના તું લઈ જ જા.
અલ્યા તાપવા દો કેટલું.
ના ના
જો કઈ
અલ્યા કાલ હું લાયો.
ભાઈ, ના ભાઈ,
આજ તો ભલે તમે આયા, અમારે ભલે લાકડા તાપતા, જો કાલ નહીં લાવો ને તો ખરેખર બધું ટોકરમાં ભરીને ઘેર લઈ જાય, તમારે તાપવા જ નહીં દઉં.
અલ્યા કાલ તો પલ્યાન ડેકું પડ્યું, કાલ તો મોટું ડેકું લઈને આવું.
ભાઈ નહીં પહેવા દો, શરમ નહીં ધરીએ પછી.
ના ના, કાલ તો ડેકું લાવું મોટું. આજનો દાડી તાપવા દો.
કશું હજુ આજ તો બધું મારે ઘેરથી લઈને આવ્યો છું, તમે તાપો હતો નહીં, પણ કાલ તો તમને નહીં બેહવા દઈએ.
કશો વાંધો નહીં, તાપો.
ઓહ, તાપણી કરી લે જબર.
ના ના ભાઈ, કાપણી કરી હો બધાની.
તમે કાપણી જ લાગે ને તાર.
અને સોના મને લાકડા લઈ ગયા ઊભા થઈને હો. અમે આ વેણી લાયા, અમે આ બે બે તાપતા હતા ને આ, એટલે અમને ઊભા કરીને વેણવા મેલ્યા હે. એટલે વેણિયા આવો.
એટલે તાપવા દો ઘણી વાર યાર.
ના ના, વેણિયા આવો. આ તો તું આ તું એક આવ્યો, તને જોઈને બીજા બે આવશે.
એટલે ઘણી વાર તાપવા દો ખાલી. એટલે નો આવી યાર.
ના ના, લઈ આવો તમે લઈ.
એટલે ના ના યાર.
એટલે મને જે ઓમ કરીને મેલ્યા હે, ઊભો થઈને લઈને આવો.
જોક જોક ચીનાજી, આજ તો આયા હે પણ પેલા આયા ને પેલા બીજા આયા, બે બે મફતી આવી છે.
જો કા મફતિયા આપણે જેટલું વેણી વેણી ભેગું કર્યું હોય
આજ તો કશું હતો નહીં, પણ જો કાલ તો ગદ્દી હળગાવું ને તો જો બે હા
બેને ડોફીએ કાલ તો ગમે તે પસો હોય.
લ્યો લ્યો લ્યો,
અલ્યા હે હળવો હળવા
હવે
મારા બેટા કઈ ના હકાતા નહીં.
બાપા.
લ્યો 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 લ્યો, જો જો લ્યો.
તું નવાઈને નહીં લાવ્યો, બતાવી ચો લાવ્યો? આ જો કે ડેકલું કરે એવું લઈને આયા. અરે
કશું હતો.
અંકજી અંકજી,
આ જો,
હવે આપણું મગજ જશે હો, હવે આપણું મગજ જશે ખરેખર.
આ જો કે ચાર મેણીયા લઈને આયા.
આમાં પાણી ના વેડું કહેજો તા, પાણી વેડું, આમાં
અલ્યા આ પેલા કાગળિયા વેણા એવું કર્યું તે તો.
કાલ આવો, કાલ આવો તાપવા
પાણી,
અલે સમજાઈ દેવાના,
તમે.
હું પાણી ભરતા ઉપર પાણી વેડું પોતા આપો તમે.
ના ના વિપુલ, આજ દાદા બેહવા દે.
સમજાઈ દે, સમજાઈ દેવાના, સમજાઈ દે.
અલ્યા આ તો કાગળિયા વેણા એવું લઈને આયા હે.
જો શું વળગે, જો તું જો.
લે આ બાજવાના વેતમાં છે કોતો હોય રે.
એટલે હા કરણ, એ કરણ, તું કેમ રાતે બૂમો પાડતો હતો?
હા હા, ચમ બહુ પાડી મેલે?
પાડી જ તાર પપ્પા નતા હવાર માર્યો તને?
ઓ તારી, લે
ઓલ્યા ભોખા પાડતા તો હોય રે.
બોઘા પાડતા હતા ખબર?
મારા નહીં આ જો ઉભો થઈને જો એના પપ્પે બૂમ પાડી દી.
ઓય
જો પૂછ તું એના,
ના, તારા પપ્પાએ તને માર્યો તો ને તું બૂમ પાડતો હતો.
અલ્યા એવું નતું.
મારા પપ્પાને એને પૂછ, જો એને પૂછ.
મેં વાપર્યું તું ભાઈ,
ના ના, અરે એવું નહીં, ઓય તો રાતે મારવા લીધા હતા.
માર્યા તા ચીવી બૂમો પાડતા હતા ખબર?
આરે શું કર્યું એને ખબર હે? અરે બધા છોકરા લઈને તળાવમાં નાહવા જતા રહ્યા હતા.
ના, એવું નતું.
તું લે વધની વાત ના કરે તું લે,
આર્યા કોક પોણી ગરમ કરવાનું કીધું ને, તે એને એવું કર્યું કે પોણી કે છોકરા નવાયું કરજે, તે એક ડોલ રેડવાનું કીધું ને, ઓને ચાર ડોલો રેડી દીધી.
હા
તે હવે માર્યા નતું જોવો તો.
રોયા હશી તો આર્યા, આ રોયા
તું રાહ દે લે.
સાચું જ છે ને, રોતા હતા જબ્બર રોયા.
હશી હો.
હું ના કરણ, પેલા લાકડા લઈ આવજે, આપણે જાજે.
શું પડે લાકડા આપડે?
આ પેલા પડ્યો તું
જા થોડો મોરો લેતા. તમે ઠંડી ના તાપણા કરો મારા ભાઈબંધ ભાઈબંધ, એ પડી ઠંડી પડે ને તાપો કરો વાલા,
જો કરણ, આ ઠંડી હોય ને, ઠંડી જો ગીતો કરાવી.
એ ખરી ઠંડી પડે ને તાપણા કરો વાલા.
કરો કરો.
ઓહ, તાપણા હારા કરે ને ગીત ગાય છે ને. મારી મજા હે.
હા તમે આઈને બેહી તો જ્યાં છો પણ હેઠળ લઈ આવો હોય.
ઓહો
હવે આટલા તો સી હેધણ.
અલ્યા લઈ આવો તો થોડી રાત ખેંચાય લોબી.
ના ના, હવે આ તાપા દો ચો અત્યારે આ તાપ ઠંડી.
અમે તાપણા નહીં કરતા હે ભાઈ
અલ્યા લેતા આવો ચોકથી એક આધું ડેકું ઉપર લાવો કઈ.
હા, તો શું કરો તાન તમે?
નિકા, અમે તાપણા નહીં કરતા. ઓય તો અમે બધાની કાપણી જ કરીએ કે સોના મોના લાકડા લઈ આવો તો હો.
અમે કાપ, તમે કાપની તમે લઈ આવો ભરો.
આ જો રાજકુના બાપની
લ્યો કઈ ના લાકડા લાકડા ખર્ચ લ્યો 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 લ્યો.
એ લાવ લ્યા બંદૂક જો કે
બંદૂક લઈને આયા એમ કરો લ્યા. હે લાયા
શું લાયા છે ને બંદૂક જેવું?
આ ચોથી લાયો,
છે બંદૂક જેવું લ્યા
એ તો લાયો
ચોથી લાયો,
મેલો હોય
ખોણ પાડી ખોણ ખોણ.
ચોથી લાયો એમ તો કે હે કોણ છે?
તો બજારે એવું ના કરતો હો.
ના લે આ તો
ઓવા આ રીમન રીમન જ્યાં હે મને ખબર હે.
ઓ ના કાતો લાયા તો આ ઠંડી ને ઠંડી પછી ક્યાંક ના કજિયા ના કરાવો.
આ હળદથી હળદથી બંદૂક છોડું ખબર હે?
હા
કોને સોડા
કજિયા વાળા બીજો કોણ?
તો બરોબર, અને તાપવું હોય તો ગરમી નહીં કરવાની, ગરમી તો સજ.
ના ના, આપણે કજિયા નહીં કરવા કોઈ.
ઓય ડોહે જેવું ચમ પહેર્યું?
વાહ તારી
ઠંડી તો કોની હગી થાય ઠંડ.
તો આવું થોડું પહેરવાનું, તો ચેવું લાગે ભાઈ, જેમ ડોહું હોય ને, ડોહું હોય એવું લાગે.
તો તેવું હતી હે? અમે હો ડોહા જેવા લાગતા હો, તે બહુ હા લાગો છો હો.
શેટર તો પહેરો, હલકમ ને હલકમ પેલા થઈ ગયા છો.
ઓહો એવું?
તાણ
એટલે આ પૈસા બાજો નહીં હોય ઈમાં ને ઈમાં.
એટલે બાજેવું કરે છે ને અરે યાર.
તો તાણ હું હલકમ ને હલકમ તો શેટર પહેરતા ને એમાં શરદું થઈ જાય તમે ખોટું ખાલી.
એટલે હલકે ભાઈ હલકે કેવાય લે.
હવે ઘણી ચાર અટકાઈ ક્યારે પડ્યા રહ્યા હતા બે ગોદડા ઓઢીને.
તાણ ગણી ચાર કહી.
એટલે આ વાયરો હું જે મકા બેહું એ મકા વાયરો આવો હો મારા સાહેબ, મારે કોઈક લેન દેન લાગે હોવાને.
અમાર શું વાત કરીએ?
તમે બાળું જ છો.
ના ના, મેં વાપર્યું જેવું ખબર હે, જે બાજુ ધૂણો જતો ને હાહુ વાલી હોય ભાઈ.
હા એવું મને તો આવું છું.
અલે આજુ વિવાહ થયા નહીં, ચોક્કસ હાહુ લાવી દીધી તું ઈ.
આ તો હાહુ વાલા હોય લાગે.
અલ્યા ગોમના મોટિયાળાને તાપણી હારી કરી. લાવ હું એ તાપતો. આજ તો હારું ડોશીએ થોડો ઝઘડો થયો તો તે શેતરને બેટર બધું ટંકમાં મિલી ચાવી લઈ લીધી. લાવ હું થોડું તાપતો જઉં તાણ. ત્યાં મોટિયાળો તાપણી કરી હે.
હા જાઓ.
હા વિરમભા,
હા, ઠંડી
હા એવું
વાયરો કે કે
જબર પડે હો.
ઠંડી જબર છે.
લાકડા લઈ આવો હે, ચિકન કઈ તો ખબર પડે લાકડા લેવાનું.
વાહ,
આપણને કેવું અંજલિ કે રહી હો
આ હું મોટિયાળા ઘૂસપૂસ કરે છે.
ચોક્કસ હવે તો બોલતા નહીં, અમે તો ઊભા કરી કરીને મિલતા હતા, તમને ખબર
શું કહેવું છે? શું કહેવાનું?
તાણ.
જ છે ને.
હા વડીલ છે બી હવા દો.
તે વડી વાર શું થઈ ગયું તે વડી?
એટલે વડીલ ઘેર તો આપું તો વડીલ ઘેર રહ્યા હોત તો.
લે મોટિયાળા હની વાત કરો.
એટલે આ તો વાતો છે, હવે સમજવા વાળા ફોનમાં સમજી ગયા છે.
તમે
કેટલા જતા હતા વડીલ?
આ ક્ષેત્રમાં ભૂંડળો ટોવા જ આવું છે.
હા હા, તે લાઈન ના આવો, જેકેટ તો મેલ્યું.
પેલા લાકડા લે,
આ તો હારું ડોશીથી થોડો કજિયો થયો તો તે બધું ટંકમાં મેલ દીધું શેટરને બેટર.
હા હા, અમાર કાચી બગડે એમ.
હા, હુવો બગડ્યા હતા એટલે હું લાવ ઘડીક તાપતો જઉં.
હા હા,
એ નહીં બીજી વાર છોડો, તમે લાકડા લઈ આવો. બસ ડોશી પેલા કરે.
એટલે હું આટલી ઉંમરે લેવા છો લે મોટિયાળો લેવા જઉં લાકડા કેજો.
એટલે ના કહેવાય વડીલને
પણ
અલ્યા છોકરો
એવું ના. હવે
ના, પણ અમન મેલ્યા,
છોકરો તાપવા દ્યો.
ટાપો હવે આપણે લઈ આવશું.
અમન મેલ્યા પણ
ના ના, એ તો આપણે હવે લઈ આવશું.
લે મોટિયાળો તમે તો જવાન છો એટલે તમે તો ગમે એથી લાવો.
એક જ
વડીલ હોય ને તો એમના ઘરના
એવું ના હોય છોકરા, તાપવા દે.
બધા લેવા મેલ્યા લાકડો. શું કહેવાય તમારે? ચમ બોલતા નહીં તમે?
વાત સાચી છે, પણ ના ચાલે. અમન મેલ્યા
તમે ચમ બોલતા નહીં હવે?
અરે છોકરો તાન તાપો તાન હું જઉં તાણ હવે. મારું બેટું આ છોકરાને મને તાપવા દીધો નહીં, પણ વાયાને મારે જેમ તેમ તાપવા દેવા નહીં. અમે આ તો ઘેર ડોશીને બેન કજિયો થયો તો એટલે વાયાને લાકડા વાકડું વળગાડવું.
લે વડીલ શું બનવો બબડો તમે યાર.
કશું નહીં લે છોકરો તાપો.
એટલે આ વડીલ છે તારે એમ જેમ થાય મનમાં ના બોલાય.
ઓહો, તમે ત્યાં ડબલ ઢોલતી છો યાર.
ચમ
તારા ઘડીક મને સમજાવો, ઘડીક પેલું કરો.
અલ્યા ભાઈ, એ વડીલ તારા જેમ કોઈ મેણીએ વેણવા ના જાય અને તારી કોઈ ભાઈ બંદૂક ઠીસ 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 કરવાનો લાકડા લેવા ના લેવા જાય.
પણ તો તારે અમાનું કામ મિલવા પડી?
હવે એમની ઉંમર તો જોવી પડે તમારે.
તો અમે તમારાથી નાના નહીં, અમે ના મિલાય.
તાણ અમે નહીં,
પણ તમે તો જવાનીઓ કહેવો, તમારે જવું પડે.
એવું થોડી હોય યાર, બધા હરખા.
એટલે આ વડીલ છે, થોડું મૌન રખાય.
પણ અમારું તમે મન રાખ્યું.
હવે એમને કેટલું ખોટું લાગ્યું છે.
એ તો કાલ ચા પાઈ જવું કે બીજું હું.
લાગ્યું લાગ્યું હું વધો હતી.
અને આ ગાવડાને માં આપણે શેડન બેડા પાડ્યા હે ને હવે ગાયનું રણ થઈ ગયું છે. આ ગાયના શેડું પૂરવું પડશે મારે. હા, એ રાતે ગાયો જપતી નહીં. અરે હમણાં ચોક આખી હોય તો તગડી આવું. અલ્યા હા, વિરમજી, તમે ચો રાતના ફરો છો?
એટલે આ બજીભાઈ, તમે શું કરો?
અને આ મારે ગાયો લોહી પીવી છે રાતે, તે હવે વાટા મારવા પડે છે.
અરે આ મારે ભૂંડ થોડો ભજવાડ કરે ઓય ક્ષેત્ર તે હું ઈકન જ્યો તો, અને આ વાડેનું કોક કહેતા હતા
ચોકન ભૂંડ આવે તમારે? હા, આ શેડા પડે જો, આ રાતે ખખડાતું તો જો આવવું પડ્યું.
તે આ શેડા ગાયને નહીં પાડે.
ત્યાં કને પાડ્યા?
હું વાત કહું તમને,
હાડો.
આ શેડા ગાયને નહીં પાડે અને તો પણ છોકરા તાપે ને એટલે આ બધા વાડેથી હેધરા લઈ જઈ તમારા.
હા હા, આ મારા બેટા બારે મહિને એવું કરે, શિયાળો આવે હે અને વાડે ભાગવા આવી જાય.
હા ઓવે, એટલે હું શું કહું, હવે મારું નામ ના આપું જુઓ, અને તમે ઈકન જઈને કેવો દંડ પાડો છો.
હમ હમ ના ના, જો હું એના વાલા લાવું જેવા મને જવા દો, એક જવા દો.
હા જો તમે હો, આવો હમણાં પેલી મકાસી.
ચી વાત છે? હા હા, ઓહ મારા બોલશે ઓય તાપા બેઠા હી. આ વાડો જેની તેની ભાજી ના આવે ચ્યા હી લ્યા, ચ્યા છોકરા હી લ્યા? આ તમે વાડો ભાજી ભાજી ના આવે, વાડેથી જ લાવો ને તમે.
એટલે હું થયું કાકા?
આ વાડો છે એટલે ભાજી માર ગાય બધું રમણ ભમણ કર રહી.
એટલે અહીંથી નહીં લાયા.
આમ વીથી નહીં લાયા.
તો કને આ ઇતિ આ પગ ઇતિ આવ્યો નું પગે પગે આવ્યો.
શું થયું બચ્યું ભાઈ?
આ લાકડા તમે લાવો હોય હું તારા તું તો પોરનો લોહી પીવી હી.
એટલે ચોઈ લાયા તમારા લાકડા. એટલે ચાલો પી તમારે યાર.
પોરે મારી વાડે ભાજી ગયો તો
કોણ લાવ્યું તું લાકડું?
આ તો અમે પેલા તો પેલા પેલી બાજુથી લાયા અમે તો.
તાણ શું કોઈ કહેતું નહીં એટલે વાડે ભાગવાની તો પેલું બાજુ લાયા હો.
કઈ બાજુ લાયા તું?
ઓ પેલી બાજુથી.
તમારા લાકડો ઓળખો?
આ શીલો એક તો મારો હો, જો આ ભેંસનો બધો લાવ્યો તો શીલો ભેંસને નાખવા, આ શીલો મારો. કોણ લાવ્યું મને? લાંબા વાળો ચિયો મને ક્યાં ને તું ચિયો હતો લાંબા વાળો?
કોણ લાવ્યું તું લાકડું?
એટલે આ લાકડું તો હાર્યા જ છે. આ બંદૂક લઈને આયા તા, જો ઢુક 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 કરતા હતા,
ઓહો, એટલે તારા લીધે તો
અલે પણ
હીરે જ છે.
ભજીયા છે, ભજીયા છે, તારા લીધે તો લડવાનું થયું.
આ કોકના લાકડા લઈને આવો, આવા કજિયા કરાવજો.
આ એમ નહીં, પણ આ તો મને સારું પેલું AK-47 જેવું લાગ્યું, બંદૂક જેવું. મૂકું તમે બીવરાવું.
પાછા બંદૂક લઈને આયા. આ કોકના શીલા ના લબાઈ ઉખાડીને.
પછી એક શીલામાં તો શું હોય, એક શીલો આવી ગયો, એટલે આવી ગયું.
ઓહો ચીલા હું એટલે
કોનું કોને કીધું છે?
એટલે કોકને કીધું છે, હવે પૂછીએ. તમને કને કીધું?
અમને હાલ એક વિરમજી આવતા હતા ને, તો વિરમજીએ વાત કરી કે પેલા છોકરા તાપી તમારા લાકડા લઈ લઈને જઈ.
જો જો જો, આમ તાક.
પેલા ડોહન ના બોલ્યા હોત તો,
ના બોલ્યા, વડીલને તાપા દીધો હોય.
પેલા ડોહાએ હળગાઈ.
તાપા દીધા હોય તો વડીલના
તમે તાપવા દીધું હોત તો કઈ ના બોલતા તા. લ્યો હવે તાપો.
બાફી.
આ ડોહન તાપવા ના દીધા ને તમે.
આવો વડીલ ન બોલાય.
એ હવે તમે ગમે તેના નામ લઈ ન તો હું ગોમ ભેગું કરું.
પણ હવે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
તાણ ના, મારે ગોમ ભેગું કરું.
ભૂલ થઈ ગઈ હવે.
આ કોટા આ મારા મોંથી ચમ લાયા બધું કોણ વાડ્યો ભાગો
હવે કાકા, હવે લવરાઈ ગયું છે તો
એ
મારે ગાડી.
એમાં આપણે શું કરીએ?
કાકા, એ કાકા, શું વાત
અલ્યા
અલે
હે?
લે, શું કરો લે તમે યાર?
આ તમે કશું કહેતા નહીં જો કે
એ, એ, એ. લે, યાર, શું કરો તમે યાર? શું કર્યું બધું?
આ શું કર્યું યાર?
અલે, આવું ચાલતું છે યાર?
એટલે આ શું કર્યું?
કઈની વાતના ઝઘડો ઝઘડો ઝાલ્યો, જાનું હળગાઈ તારનું ઝઘડું ઝાલ્યું.
અલે, ઝઘડો ઝઘડો પણ આવું કર્યું તમે યાર?
પણ આ ભાઈ સકુણ પણ આર્યો.
વાત કરો જે હવ પેલા હું હળગાઈને જતો ને પાછું ઓલવાય મારા આબુ પડ્યું અને પાછો તમે અને પછી હવે ઝઘડાની વાત ઝાલી વચ્ચે
હળગાવા વાળા જ આપણે બે.
પણ તું ચોથી આય, પણ
ખોટી ખાલી ગોમ
મારે
તું ચોય આવ્યો.
ભેગું કરો કાકા, શું છે?
તો વાડ ભાજી નાખી એટલે હું કહેવા આવ્યો.
પણ કાકા, હવે હું ઓલવી કાઢી હોય ઝઘડાને તમે ઓલવી કાઢો, આવા ગોમ ના ભેગું કરવાનું હોય, વાર્તા પૂરી કરવાની.
પણ આ મારા શીલા એમ નહીં, વાડામાંથી શીલા લાવી દે, વાડ્યો ભાજી નાખે એવું ચાલે?
એ બધું હવે આ છોકરા છે, ભૂલ થઈ ગઈ, હું બધાને સમજાવી દઉં છું.
હવે માફી માંગી લઈએ અમે.
અને તમે જાય કાકા બધા માફી માગી
હવે નહીં લાવો, હવે શીલા નહીં લાવો વાળમાં. હવે
અરે આ પેલો તો
તમે.
હવે
પોરે લોહી પીતો તો પોરે પેલો
પછી ભાઈ અમારી
તમાર
આવતો.
ભૂલ થઈ ગઈ.
વાડે હવે નહીં આવીએ.
અલે પણ યાર,
તમાર વાડ હોમાય અમે નહીં આવીએ હવે.
હવે આ છોકરાની ભૂલ થઈ ગઈ, છોકરા માફી માગી તમારા જોડે.
જો હવે હવે આવવા ના જોયું હો.
અને
હવે નહીં આવીએ.
હવે તો લાકડા ચોક લાવશું ક્ષેત્રમથી.
અમારી ભૂલ થઈ ગઈ અમારી.
હવે ભઠ્ઠી હળગાઈને બેહવા જ નહીં દેવા ભેગો.
વાડે ના અડતા તમે તાર શેરડામાં જાજો.
અને કોઈને વાડે પૈસા ભજવાડ કરતા નહીં.
તમે તારા સરેડો જોડે પડ્યો ને.
અને હવે આ ઘણા લાકડા લાંબા થવાનું ઘેરથી લઈને આવો યાર.
હવે ક્ષેત્રમથી લાવશું તો અમે.
ના ના, પણ આ વડીલ આ સરેડો જોડે નહીં પડ્યો.
હવ
ના, સાચી વાત છે, પણ હવે આ કાકાનો ભજવાડ ના કરતા ફેરથી રાડ ના આપી જુઓ.
ન કરીએ હવે.
આ હું એટલા જ ઓલવવા આવ્યો, તમે કઈ ના ચેમના હળગાવી બધું ઝઘડા ઝઘડા કરી નાખ્યું.
મારું બેટું આ બચ્ચીભાઈએ જબર કર્યું હો. હવે લડ્યા તો લડ્યા હો, મારે લડ્યા જબર હો, જબર લાકડા વાકડું લાગ્યું.
એ જપી જો લે, આવા ના આ બધું.
એ છોકરો, એ છોકરો, ઠંડી ઉડી કે નહીં?
એટલે ભા, તમે જોડે રહીને ઠંડી ઉડાવડાવી છે, ઉડી જ જાય પછી.
તો તાર મને ઘડીક તાપવા દીધો હોત તો આ બધું થોત.
પણ આ ભૂલ થઈ ગઈ તો ઘેર જઈને
ભૂલ થઈ ગઈ અમારી.
હવે ભૂલ થઈ ગઈ બા.
ભૂલ ગયા હોય તો શું હતું?
હા, તો હવે આવી કોઈ વાડે ભજવાડ કરતા નહીં ને, હવે ઘેરથી લાકડા લઈને તાપ કરીને તાપજો.
એ હવે કોઈનું ભજવાન નહીં કરીએ.
એ હારું હારું.
હા તો એ કાકા, હવે તમારો આ ફેરથી આ બધા છોકરા કોઈ લાકડા હોય ઘેરથી લઈને તાપસી, તમારા વાડે ભજવાડ નહીં થાય. અને આજથી એ છોકરાને માફ કરી દો.
હા, એ તો બરોબર.
એટલે
આ તો હું ગોમનો ને ઘરનો હતો તો બરોબર હે. બીજા કોકની વાડે ભાગે તો વધારે થાય લોબુ.
ના ના, હવે છોકરાને એટલે આવતા નહીં આ બધો બધી
ના, નહીં
હા, નહીં આવીએ હો.
લાવતા નહીં, તમે તમારા
હવે નહીં આવી હવે.
ભૂલ થઈ ગઈ.
ઘેરથી લાવજો.
હળો હળો, હું તો.
હવે ઊંઘવા કરો.
હવે ના ઘેર હોઈ જાઓ બધા.